ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રીમતી જે પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ અને Shrimati D B D V B Thakor higher secondary સ્કૂલના પટાંગણમાં શ્રીમતી દઈબા વાઘજી બલાજી ઠાકોર હાયર સેકન્ડરી સ્કૂલના નવીન નામધમ નામાધિકરણમાં પધારેલા પાટણના સાંસદ શ્રી ભરતસિંહજી ડાભી, વડીલ શ્રી વાઘાજી, કલોલના ધારાસભ્ય શ્રી બકાજી, અન્ય મહાનુભાવો, આજે જ્યારે આટલા બહોળા પ્રમાણમાં ક્ષત્રિય ઠાકોર સમાજ એકઠો થયો હોય ત્યારે મારે સમાજના એ ભવ્ય ભૂતકાળ અને વર્તમાન પરિસ્થિતિની વાત કરવી છે. જ્યારે ઇતિહાસના પાનાને ફેરવવામાં આવે ત્યારે સુવર્ણ અક્ષરે ક્ષત્રિય ઠાકોર સમાજનો ઇતિહાસ લખાયેલો છે. આ દેશનું નામ જે મહાપુરુષ ઉપરથી પડ્યું તે ભરત, દુષ્યંત અને શકુંતલાના પુત્ર ક્ષત્રિય હતા. અરે જગત પિતા પરમાત્માને પણ જ્યારે જ્યારે જન્મ લઈને પૃથ્વી ઉપર આવવાનું મન થયું ત્યારે ક્ષત્રિયના કુંખે જન્મ લીધો છે. વાણિયાઓ જે ચોવીસ તીર્થંકરોને માથે લઈને ફરે છે એ ચોવીસે ચોવીસ આપણા ક્ષત્રિયો. અરે આ ભારત ભૂમ ઉપર એવા હજારો વીર પુરુષો થયા કે જેમના ધર પરથી શિર અલગ થયા પછી કલાકો સુધી લડતા રહ્યા છે. આવા વીર પુરુષોની પણ ક્ષત્રિય હતા. મર્યાદા જેમની ઓળખ છે એવા શ્રી રામચંદ્રજી પણ ક્ષત્રિય હતા.
દુનિયાને ગીતા જેવું મહામૂલું જ્ઞાન આપનાર મુરલીધર કૃષ્ણ પણ ક્ષત્રિય હતા. આવો ભવ્ય આપણો ઇતિહાસ અને આજની વર્તમાન પરિસ્થિતિ જોઈને હૃદય દ્રવિત બને છે. કેમ આજે સમાજ દીનહીન અને લાચાર બની રહ્યો છે? કેમ જે સમાજનો ભૂતકાળ આવો ભવ્ય છે એ સમાજમાં આજે સામાજિક, રાજકીય, શૈક્ષણિક વગેરે બાબતોમાં પસાર થઈ રહ્યું છે? તો એના પાછળના કારણો શું? તો કારણો જોઈએ તો સૌથી પહેલા કે ખોટા આડંબરોમાં અને કુરિવાજોમાં આપણે શિક્ષણથી દૂર રહ્યા. કોઈ પણ સમાજનો વિકાસ કરવો હોય તો એના પાયામાં તાતી જરૂરિયાત શિક્ષણની છે. પણ આપણે જેની જરૂરિયાત હતી એ શિક્ષણથી અળગા રહ્યા. ખોટા કુરિવાજો અને સામાજિક પ્રસંગોમાં ખર્ચા વધારતા ગયા અને જે શિક્ષણની જરૂર હતી એનાથી આપણે દૂર રહ્યા. તો આવો સાથે મળી બધા એક સંકલ્પ કરીએ કે વધારેમાં વધારે શિક્ષણનો સ્તર કઈ રીતે વધે. જો શિક્ષણનો સ્તર વધારવો હોય તો આપણે બધા જે સામાજિક ખર્ચાઓ કરી રહ્યા છે એ ખર્ચાઓમાં કાપ કરી, થોડું ઓછું ખર્ચાઓ કરી અને જે બચત થાય એ આપણા બાળકોને સારામાં સારું શિક્ષણ મળે એ માટે પ્રયત્ન કરીએ. અને ગામ કોઈ ગામ હોય અને ગામના ચાર પાંચ બાળકો શિક્ષણના ખર્ચામાં પહોંચી નથી વળતા તો ગામના જ એવા સમૃદ્ધ આગેવાનો આગળ આવે કે આવા બાળકોને શિક્ષણમાં મદદ કરે. જો આ રીતે થાય તો જ્યોત છે જ્યોત જલે અને એક દિવસ સમગ્ર ક્ષત્રિય સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવશે. જો આપણે શિક્ષણમાં આગળ નીકળીશું તો આપણે એકતા પણ બની શકીએ. આજે શું થયું? ખોટા વહેમ અંધશ્રદ્ધામાં આપણે સમાજમાં જે એકતા છે એ તૂટી રહી છે. તે આવો બધા સાથે મળી એવો સંકલ્પ કરીએ, તે સામાજિક એકતા એટલી મજબૂત કરીએ કે આપણો સીએમ પણ આપણો હોય અને રાજકીય સ્તર પણ આપણું ઊંચું હોય. આજે હું અલખધણી પરમાત્માને પ્રાર્થના કરું છું કે હે પરમાત્મા, મારા સમાજે જે ભવ્ય ભૂતકાળ ખોયો છે એને ફરીથી પ્રાપ્ત કરાવો, પ્રાપ્ત કરાવો, પ્રાપ્ત કરાવો. જય અલખધણી.